નખત્રાણાની ભાગોળે આવેલા રામદેવ પીર મંદિરે ત્રિદિવસીય લોકમેળાને રિબિન કાપી ધારાસભ્ય પીએમ જાડેજા, પ્રાંત અધિકારી ઉત્સવ ઉજ્જવલ સહિત મહાનુભાવોએ ખુલ્લું મૂક્યું હતું. બાદમાં રામદેવ પીર મંદિરે દર્શન કરીને ધારાસભ્ય પીએમ જાડેજાએ મંદિર શિખરે ધ્વજારોહણ કર્યું હતું. ધારાસભ્યએ જણાવ્યું હતું કે મેળામાં સંસ્કાર અને સંસ્કૃતિનો સમન્વય છે. અઢારે આલમ રામદેવ પીરમાં આસ્થા ધરાવે છે અને દર્શનાર્થે આવે છે. રણુજાના ધણી તમામની માનતા પૂર્ણ કરે છે. તેમણે તમામ નગરજનોને મેળાનો લાભ લેવા હાકલ કરી હતી. આ મેળામાં નાના મોટા ધંધાર્થીઓને રોજીરોટી મળી રહે છે. પ્રાંત અધિકારી ઉત્સવ ઉજ્જવલ મેળાનું રાઉન્ડ મારી કાયદો અને વ્યવસ્થા, આરોગ્ય વગેરેનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા પંચાયતના રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા મેળામાં મનોરંજનના સાધનો ઊભા કરાયા છે. દોઢસો જેટલા પ્લોટો પર કટલેરી, ખાણીપીણી, રમકડા સહિતના સ્ટોલ ઊભા કરાયા છે તેવું પરેશભાઈ સાધુએ જણાવ્યું હતું. ઉમેદપુરી પ્રસાદપુરી ગોસ્વામી પરિવારે મહાનુભાવોનું તિલક દ્વારા સન્માન કર્યું હતું. પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. ઉપરાંત જૂના રામદેવ પીર ધોળમ ટેકરી ખાતે પણ રણુજાના રામાપીરના મંદિરે પેઢી જાગીર, ધ્વજારોહણ, આરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.